ભાવનગર જિલ્લામાં ભાજપના નેતાના સ્ટેન્ડિંગ ચેરમેન રાજુ રાબડિયા વિરુદ્ધ 6 પાનાની પત્રિકા વાયરલ થઈ, જેમાં લખવામાં આવ્યું છે કે બોરતળાવની ડૂબની જમીનમાં રાત દિવસ કામ કરી તેની માટીથી પૂરણી કરવામાં આવે છે, ત્યારબાદ તેના ઉપર બાંધકામો કરી લાખો રૂપિયાની કમાણી કરશે. આ સાથે પત્રિકામાં શંભુ ડાખરાનો ઉલ્લેખ કરવામાં આવ્યો અને આરોપ લગાવવામાં આવ્યો કે રાજુએ કોર્પોરેશનના અધિકારીઓને દાબમાં રાખ્યા છે, જેથી આ ઘટનાની કોઈને જાણ ન થાય. કાળુભાઈ સોલંકી દ્વારા પત્રિકા વાયરલ કરવામાં આવી. આ પત્રિકા ભાજપના સાંસદ, ધારાસભ્ય સહિત અન્ય 5 લોકોને નકલ રવાના કરવામાં આવી તેવું દર્શાવવામાં આવ્યું. ખોટા આક્ષેપો સામે સ્ટેન્ડિંગ ચેરમેન રાજુ નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી, જેની તપાસ લોકલ ક્રાઇમ બ્રાન્ચ કરી રહી છે.
નગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીની જવાબદારી જ્યારે મારી પાસે હોય તો સ્વાભાવિક ક્રમ હોય કે લોકોને ક્યાંય અણગમો ગમો થયો હોય, પરંતુ મારી રાજકીય અને સામાજિક તેમજ આર્થિક છબીને ખરડવા માટેના કોઈ પ્રયાસો કર્યા છે. એમાં પત્રિકા જે રવાના થઈ છે એમાં કાળુભાઈ વી સોલંકી નામના વ્યક્તિએ આ પત્રિકા વાયરલ કરી છે. મેં મારા હદ વિસ્તારના એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આ અંગે ફરિયાદ નોંધાવી છે. મારી ઉપર જે આક્ષેપો લાગ્યા છે એ સાબિત કરવા માટે થઈને પોલીસને મેં કામ આપ્યું છે. કોઈ પણ આક્ષેપ કરવો સહેલો છે, પણ એ આક્ષેપમાં આપણે છીએ કે નહીં એ પણ ખૂબ તપાસનો વિષય છે. ભાવનગર મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનની જવાબદારી હોય ત્યારે સ્વાભાવિક ક્રમ છે કે ભાવનગરની અંદર ઘણા બધા કામો થતા હોય છે. બોરતળાવમાં મારી એક પણ ઇંચ જગ્યા નથી, બોરતળાવની આજુબાજુમાં પણ મેં ક્યાંય જગ્યા નથી લીધેલી. તો બોરતળાવને નુકસાન કરવું અને ચેરમેન તરીકે મારી જ્યારે જવાબદારી છે ત્યારે મહારાજા કૃષ્ણકુમારસિંહજીને આ દેન છે. હું તો બોરતળાવ માટે ખરાબ ન ઈચ્છી શકું સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે, પણ ભાવનગરનો એક પણ નગરજન બોરતળાવ માટે ક્યારેય કોઈ ખરાબ ન ઈચ્છે અને એના લઈને મારે બોરતળાવમાં કોઈ દબાણ કરવું એ વિષય જ નથી. હું આગલા જનરલ બોર્ડની અંદર આપ સૌ ઉપસ્થિત હતા ત્યારે હું બોલ્યો છું કે બોરતળાવની અંદર કોઈ પણ દબાણ હોય તો તંત્ર કાર્યવાહી કરે, તંત્ર સાથે અમે છીએ અને જે કંઈ હોય એ સત્ય સાથે આ બોરતળાવને બચાવવા માટેના પ્રયાસો હોય એમાં કાયમ માટે સંપૂર્ણપણે અમે સાથે હોય. બોરતળાવનો જે રીતે ઉલ્લેખ કરીને મારી રાજકીય કારકિર્દી ખરડવાનો પ્રયાસ થયો છે એના ભાગરૂપે મેં પોલીસને એફઆરઆઈ નોંધાવી છે. આગામી દિવસોમાં પોલીસ તપાસ કરીને જે સત્ય છે એ મીડિયા અને